sabudana khichdi તો ઘરે ઘરે બને છે, પણ શું તમે ક્યારે આ વર્ઝન ટ્રાય કર્યું છે? એકદમ કમ્ફર્ટ બાઉલમાં થોડું સૂપી, થોડું થીક, મખાના, પીનટ્સ, કેશ્યુથી લોડેડ અને એકદમ ટેસ્ટી અને ફ્લેવરફુલ. તો બનાવવા માટે સૌથી પહેલાં એક કઢાઈમાં લેવાનું છે ઘી. ઘીની જગ્યાએ તમે તેલ પણ લઈ શકો છો. ગરમ થાય એટલે જીરાનો વઘાર કરવાનો છે. મીઠા લીમડાના પાન એડ કરવાના છે. સિંગદાણા અને કાજુ એડ કરીને એકાદ મિનિટ માટે છે ને ધીમા તાપે એકદમ સરસ રીતે ઘીમાં સાંતળી લેવાનું છે. હવે એડ કરવાના છે મખાના. સિંગદાણા અને કાજુ સાથે એકદમ સરસ રીતે અડધી મિનિટ માટે સોતે કરી લેવાના છે. એક મીડિયમ સાઇઝના બટાકાની છાલ કાઢીને સમારી લીધા છે, એ એડ કરવાના છે. અહીંયા જો તમે ટામેટાં ખાતા હોય તો એના પીસ પણ એડ કરી શકો છો. આદુ અને લીલા મરચાંની પેસ્ટ એડ કરી છે. બરાબર મિક્સ કરીને પલાળેલા સાબુદાણા એડ કરવાના છે. સાબુદાણાને 3 કલાક માટે મેં પાણીમાં પલાળ્યા પછી યુઝ કર્યા છે. જો તમને ઉતાવળ હોય તો અડધો કલાક માટે ગરમ પાણીમાં પલાળ્યા પછી પણ યુઝ કરી શકો છો. 2.25 કપ જેટલું પાણી એડ કર્યું છે. લાલ મરચું પાવડર એડ કરવાનું છે. તમે ના ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. શેકેલા જીરાનો પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે. બસ, તો હવે ઢાંકીને 10થી 15 મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર સાબુદાણાની ખીચડીને એકદમ સરસ રીતે કૂક કરી લેવાની છે. સાબુદાણા એકદમ ટ્રાન્સપરન્ટ થઈ જશે અને મખાના અને બટાકા એકદમ સરસ રીતે કૂક થઈ જશે. છેલ્લે સમારેલી કોથમીર અને લીંબુનો રસ એડ કરી ગરમા ગરમ કરો, એન્જોય. અને આ કમ્ફર્ટ બાઉલ છે ને એ મસ્ટ ટ્રાય છે હો. લાઇટ, ટેસ્ટી અને એકદમ સોલ સેટિસ્ફાઈંગ.